હેલો દોસ્તો, કેમ છો બધા મિત્રો? મજામાં છો મિત્રો? એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે છે ઘરે, એટલે મીન્સ કે ઉધાવળા પેલું સામે દેખાય છે આપણું ગામડાનું મકાન છે. અને આજે તમને મમ્મીની શાકભાજી બતાવવાના છે, કારણ કે ઘરની પાછળની સાઈડ મમ્મીએ જે શાકભાજી કરી છે એ બતાવવાના છે. તો આપણે જઈશું શાકભાજીની વાડીની અંદર, શું શું મમ્મીએ શાકભાજી કરી છે તમને જરૂરથી પૂરી માહિતી આપીશું અને એકદમ દેશી ખાવા લાયક છે. તો ચલો આપણે જઈએ ત્યાં આગળ, આગળથી જવાશે વાડીની અંદર. અને મમ્મી શું શું શાકભાજી નાખી છે બધું બતાવીશું તમને. જુઓ, આ છે સ્ટાર્ટિંગમાં ચોળા. જુઓ, આ બધા એકદમ દેશી ચોળા છે, એ ડાયરેક્ટ તૂટી ગયું છે. જુઓ, આવી રીતના બી ખાઈ શકાય છે. આ લાઈનમાં બધા ચોળા છે. અને આ છે મૂળા, એકદમ બતાવીશું તમને મૂળા કાઢીને. જુઓ, અત્યારે નહીં કાઢવા. અને આ છે ટામેટી. જુઓ, બધી લાઈન ટામેટી છે. અને જે ડુંગળીનો ક્યારો છે એ આ છે. આ બે ક્યારા ડુંગળીના છે અને વચ્ચે મૂળાના છે. અને અહીંયા ગાડી પાછળ આપણા ચંદન છે અને ચંદનની અંદર એક્સ્ટ્રા મમ્મીએ આંબા રોપ્યા છે. જો આંબા બતાવીશું તમને. આ છે આંબા, આ છે, એ છે. અને જે શાક આ બાજુ પાણી છે, અહીંયા આ બાજુ થઈને જશું આપણે અંદર. જુઓ, આ છે શાક, આ લાઈનમાં શાક છે બધા. અને બીજું કે આ મમ્મીએ અહીંયાથી અહીંયા રોપ્યા છે. આ છે એક આંબો, આ છે આંબો, આ છે આંબો, આ છે આંબો, આ બધા આંબા છે. અને એમ છેક સુધી આંબા રોપ્યા છે અને શાક રોપ્યા છે. અને અહીંયા આગળ કેનાલનું પાણી આવે છે એટલે પાણી પણ આવી ગયું છે, જુઓ. અને મમ્મીએ થોડું પાણી અત્યારે આંબા માટે આપ્યું છે. અને હવે આપણે તમને બહાર નીકળીશું.
જો અહીંયા ગાડી દેશી ધાનાનો ક્યારો છે. આ બાજુ આપણે રહી ગયું હતું જોવાનું, આ બહારની તરફ. અને અત્યારે આપણે એકદમ દેશી વાલોળ, જે વાલ કહેવામાં આવે છે, જુઓ એકદમ આ મમ્મીએ બહુ કર્યા છે. આ બાજુ ચારે બાજુ લાગેલા છે. જો
નાટક જ એટલું આવડતું હોય ને.
એ
નાટક જ ફાવે, બીજું શું ફાવે?
કોઈ છોડ વોડ ખરે તે દિવસ મમ્મી આ કારેલી કે એમ કે તમે ટેન્ડોરી રોપેલી ને તો આ ક્યારે કારેલા લાગવાના એમ કે.
અંકિત એમ કે મમ્મી તે રોપિયા તે કારેલા લાગે.
હા, એમ જ કેતા હતા.
જો આ મમ્મીને લોકો મૂળા ઉખેડી લાયા છે. તમને મેં બતાવીને નર્સરી
એ નર્સરીમાંથી આવા આવા મોટા મૂળા થયા છે.
એમાંથી એમ કે અમારી વાડીમાંથી એમ કે શિવાંશ બોલે છે મમ્મા એમ કે
મમ્મી.
આ શું કર્યો, આ શું કર્યો, શું કર્યો? જુઓ
શાકભાજી.
એ શિવાંશ જુઓ. ચાલો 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 ચાલો. તો બસ તમને આટલી જ માહિતી ગાઈડ કરવાની હતી. જો તમે પણ ખેડૂત છો તો ખાવા પૂરતી ઘરે શાકભાજી કરી શકો છો, નાના નાના ક્યારા બનાવીને. અને આ બ્લોગ આપણે અહીંયા આગળ એન્ડ કરીશું. જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. Bye bye.